સુરેન્દ્રનગરમાં જૈનોના પવિત્ર પર્યુષણના મહાપર્વની ઉજવણી કરવામાં આવી હતી. સુરેન્દ્રનગર જિલ્લામાં જૈનોના પવિત્ર પર્યુષણની મહાપર્વમાં સાધુ સંતોની નિશ્રામાં તપસ્યા કરનાર તપસ્વીઓએ પારણા કર્યા હતા. તપસ્વીઓના સગાવહાલા, મિત્રો, પરિજનોએ તેમની શાતા પૂછી અને શેરડીનો રસ, મગનું પાણી, રાબ સહિત પીવડાવીને તેમને પારણા કર્યા હતા. સુરેન્દ્રનગર જિલ્લામાં જૈનોનો પવિત્ર એવો પર્યુષણ તહેવાર મહાપર્વની પૂર્ણાહુતિ સંવત્સરીની પણ ઉજવણી કરાઈ હતી. જેમાં જૈનોએ જિનાલયો અને ઉપાશ્રયોમાં વ્યાખ્યાન વાણી સાંભળી હતી અને સાંજના સમયે મહાપ્રતિક્રમણમાં જૈનોએ જગતના 84 લાખ જીવોની ક્ષમાયાચના કરી હતી. ત્યારે પર્યુષણ મહાપર્વની પૂર્ણાહુતિ બાદ તપસ્વીઓના પારણા યોજાયા હતા. સુરેન્દ્રનગર શહેરમાં અંદાજે 500થી વધુ તપસ્વીઓએ પર્યુષણ મહાપર્વ દરમિયાન નાની મોટી તપસ્યાઓ કરી છે. નાના બાળકોથી લઈ વડીલો સુધીનાઓએ પર્યુષણ મહાપર્વના 8 દિવસના ઉપવાસ અઠ્ઠાઈની તપસ્યા કરી હતી. માત્ર ઉકાળેલા પાણી પીને જ 8 દિવસનો ઉપવાસ કરીને રહ્યા હતા. ત્યારે જૈનોએ તીર્થંકર પ્રભુની ભક્તિ કરી કર્મોની નિર્જરા કરી હતી અને પર્યુષણ મહાપર્વ પૂર્ણ થતા તપસ્વીઓના પારણા યોજાયા હતા. પર્યુષણ પર્વ દરમિયાન છઠ, અઠ્ઠમ, અઠ્ઠાઈ, નવવાઈ, 16 ભથ્થું, માસ ક્ષમણ જેવી તપસ્યાઓ કરનાર તપસ્વીઓને તેમના પરિવારજનો, મિત્રો, સગાવાલાઓ શેરડીનો રસ, મગનું પાણી, રાબ સહિતની વસ્તુઓ આપીને પારણા કરાવે છે. ત્યારે તપસ્વીઓની અનુમોદના પણ કરવામાં આવી હતી.